ધોરણ છ વિષય ગણિત Purn sankhyao સ્વાધ્યાય બે પોઈન્ટ એક. આ વિડીયોની અંદર આપણે પ્રકરણ નંબર બે Purn sankhyao, જેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ એક નો આપણે અહીં કેટલાક પ્રશ્નો જે છે એમનો આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. શરૂઆતમાં પ્રથમ દાખલો જે છે કે દસ હજાર નવસો નવ્વાણુંના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યા લખવાની છે. આપણે કેટલી? ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ લખવાની છે. હવે પ્રાકૃતિક સંખ્યા એટલે તો ખબર છે કે શૂન્ય સિવાયની જે પછીની જે સંખ્યાઓ બધી પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય જે છે. એમાં એક તમને સંખ્યા જે આપવામાં આવી છે દસ હજાર નવસો નવ્વાણું ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યા લખો. હવે એક શબ્દ અહીંયા આવ્યો છે કે પછી. હવે પછીનો મતલબ એમ આપણે કરવાનો જે છે કે જો કોઈ સંખ્યા આપવામાં આવે અને એના પછીની જે સંખ્યા પૂછે તો આ સંખ્યાની અંદર એક ઉમેરવું, બરાબર? અને જો એ સંખ્યામાં પહેલા શબ્દ આવે તો એમાંથી એક બાદ કરીશું. આપણને ત્રણ પ્રાકૃતિક સંખ્યા અહીં લખવા કીધી છે, બરાબર? તો આપણે પ્રથમ જે સંખ્યા લખીએ, પ્રથમ જેમ કે દસ હજાર નવસો નવ્વાણું ના પછી, પછી એટલે આપણે શું કરીશું? એમાં એક ઉમેરીશું. હવે એક ઉમેરીએ એટલે આ જે સંખ્યા બંનેનો સરવાળો થાય છે દસ હજાર નવસો નવ્વાણું વત્તા એક, તો અગિયાર હજાર. ઓકે, ચલો એક સંખ્યા, એક પ્રાકૃતિક સંખ્યા મળી ગઈ અગિયાર હજાર. ચલો અગિયાર હજાર મળી ગઈ છે તો અગિયાર હજાર પછીની કઈ સંખ્યા આવે છે? તો એમાં પણ આપણે એક ઉમેરીએ એટલે આપણને જે જવાબ મળશે અગિયાર હજાર એક. ઓકે, ચલો આ બે મળી ગઈ. હવે આપણે ત્રીજી સંખ્યા જોઈએ, જે અગિયાર હજાર એક છે એ અગિયાર હજાર એકમાં એક ઉમેરીએ એટલે આપણને જવાબ મળશે અગિયાર હજાર બે. તો આમ આપણને દસ હજાર નવસો નવ્વાણુંના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ અહીં આપણને મળે છે, બરાબર? એટલે અહીંયા જવાબમાં આપણને શું મળશે? જવાબમાં એક તો અગિયાર હજાર, બીજી કઈ સંખ્યા છે અગિયાર હજાર એક, અને જે ત્રીજી સંખ્યા છે અગિયાર હજાર બે. તો આપણને આ ત્રણ સંખ્યાઓ મળી જાય છે. કઈ કઈ? અગિયાર હજાર, અગિયાર હજાર એક, અગિયાર હજાર બે. ચલો આપણે નેક્સ્ટ ઉદાહરણ જોઈએ. જેમ કે દસ હજાર એકના પહેલા, અહીંયા શું શબ્દ હતો? પહેલા. પહેલાના જે દાખલો હતો એમાં પછી હતું. પછી હોય તો આપણે એક ઉમેરવાના, જો પહેલા હોય તો એક બાદ કરીશું, બરાબર? પહેલા હોય તો એક બાદ કરીશું, એટલે કે જે તે સંખ્યા આપેલી હોય એમાંથી એક બાદ કરીશું. અને પહેલા તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ, આમ તો દસ હજાર એકની પહેલા ઘણી બધી સંખ્યાઓ આવે છે, પરંતુ આમાં શું કીધું છે કે તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ આપણે લખવાની જે છે. ઓકે, ચાલો તો આપણે પહેલી પ્રાકૃતિક સંખ્યા શોધીએ. જેમ કે દસ હજાર એક છે. હવે દસ હજાર એકમાં પહેલાની તરત આવતી, એટલે કે પહેલાની જે સંખ્યા શોધવી હોય તો જે સંખ્યા આપેલી છે એમાંથી એક બાદ કરવા, બરાબર? તો આપણે એમાંથી એક બાદ કરીએ તો આપણને જે જવાબ મળે છે દસ હજાર એક, તો દસ હજાર આપણને અહીંયા જવાબ મળે છે. ઓકે, દસ હજાર જવાબ મળે છે. બીજી પ્રાકૃતિક સંખ્યા શોધીએ કે જે દસ હજાર મળ્યા છે એ દસ હજારમાંથી આપણને એક બાદ કરીએ તો આપણને અહીંયા જે જવાબ મળશે એ કેટલો મળશે? દસ હજાર પહેલાની જે સંખ્યા જે છે એ નવ હજાર નવસો નવ્વાણું. ત્રીજી સંખ્યા જોઈએ તો જે તમને જે નવ હજાર નવસો નવ્વાણું મળ્યા છે, નવ હજાર નવસો નવ્વાણું, એમાંથી પણ આપણે એક બાદ કરીએ તો આપણને જે જવાબ મળે છે કેટલો મળશે? નવ હજાર નવસો અઠ્ઠાણું. એટલે આપણે જવાબમાં અહીંયા લખી શકીએ, જવાબમાં અહીંયા આપણે લખવાનો પ્રયત્ન, કઈ કઈ સંખ્યા મળી જાય? ત્રણ પ્રાકૃતિક સંખ્યા, એક તો દસ હજાર, પછી બીજી કઈ સંખ્યા છે નવ હજાર નવસો નવ્વાણું, અને ત્રીજી સંખ્યા જે મળે છે નવ હજાર નવસો અઠ્ઠાણું. આમ દસ હજાર એક પહેલા આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ દસ હજાર, નવ હજાર નવસો નવ્વાણું અને નવ હજાર નવસો અઠ્ઠાણું. ઓકે, ચલો આ દાખલો આપણે જોઈએ કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે. તો તમે જ્યારે થિયરીમાં ભણ્યા હશો ત્યારે જ સમજાવ્યું હતું કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ, બરાબર? તો સૌથી નાની પૂર્ણ સંખ્યા જે છે જવાબમાં આપણે લખીશું, જવાબમાં કઈ આવશે? શૂન્ય આવે છે, બરાબર? સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો શૂન્ય છે. આગળ નેક્સ્ટ જોઈએ, સંખ્યાઓ બત્રીસ અને ત્રેપનના વચ્ચે આવતી purn sankhyao કેટલી છે તે જણાવવાની છે. તો આપણે પૂર્ણ સંખ્યા કેટલી છે એમ પૂછ્યું છે, તો આપણે શું કરીશું? અહીંયા બત્રીસ અને ત્રેપન, બત્રીસ થી ત્રેપન સુધીની સંખ્યા આપણે લખી નાખીશું. તો બત્રીસ થી ત્રેપન સુધીની સંખ્યાઓ લખીએ તો બત્રીસ પછી આવે છે તેત્રીસ, પછી આગળ ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. તો આપણે અહીંયા જોશું કે જે સંખ્યાઓ બત્રીસ અને ત્રેપન વચ્ચે કેટલી સંખ્યાઓ આવે છે. તો મેં જે અહીંયા સંખ્યા લખી છે તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ થી છેક ત્રેપન સુધી. પણ અહીંયા ખાસ એક વસ્તુ સમજવાની છે કે અહીંયા જે શબ્દ તમને વાપરવામાં આવ્યો છે કયો શબ્દ છે? વચ્ચે. જ્યારે પણ કોઈ સંખ્યા તમને બે સંખ્યા આપવામાં આવે અને એની વચ્ચેની સંખ્યા પૂછે તો આપણે શું કરવાનું છે કે જે સંખ્યા આપેલી છે એના સિવાયની જેટલી પણ સંખ્યા છે એ ટોટલ આપણે ગણીશું, બરાબર. પરંતુ તમને જો એમ રીતે પૂછવામાં આવે કે બત્રીસ થી ત્રેપન સુધીની, બત્રીસ થી ત્રેપન સુધીની એટલે કે આપણે બત્રીસ ને પણ ગણવાના છે અને ત્રેપન ને પણ ગણવાના છે, પરંતુ અહીંયા બત્રીસ અને ત્રેપન ના વચ્ચેની સંખ્યા પૂછી છે. વચ્ચેની એટલે ક્યાંથી? તેત્રીસ થી બાવન સુધીની સંખ્યા તમને પૂછી છે અહીંયા, તેત્રીસ થી બાવન. તો તમારે આ જે સંખ્યાઓ કેટલી છે એ આપણે અહીં ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, એટલે ટોટલ થાય છે વીસ થાય છે, બરાબર. એટલે અહીંયા આપણે જવાબમાં લખીશું, જવાબમાં પૂર્ણ સંખ્યાઓ કેટલી છે? તો વીસ છે. કેટલી છે? વીસ છે. ઓકે, ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચે આપેલી સંખ્યાઓના પછી તરત આવતી સંખ્યા આપણે અહીંયા જણાવવાની છે. ઓકે, તો અહીંયા જે સંખ્યા તમને કેટલીક આપવામાં આવી છે એમાં જે સંખ્યા જે છે એ સંખ્યાઓમાં પછીની સંખ્યા પૂછી છે. પછી તરત આવતી, પછી તરત આવતી એટલે જે પણ તમને સંખ્યા આવી છે એના પછીની સંખ્યા, એટલે એના પછીની શોધવા માટે આપણે શું કરીશું કે જે સંખ્યા આપવામાં આવી છે એમાં ફક્ત અને ફક્ત એક ઉમેરીશું. ઓકે, અને જો પહેલા એમ પૂછવામાં આવે, જો તરત પહેલા એમ પૂછે તો એક માઇનસ કરીશું, બરાબર. તો અહીંયા તમને પછી તરત પૂછવી છે એટલે કે આ સંખ્યા જે છે એ સંખ્યાની અંદર આપણે એક ઉમેરીશું. જો હવે આ જે સંખ્યા જે છે પહેલું આપણે જોઈએ તો આ જે સંખ્યા કઈ આપવામાં આવી છે ચોવીસ ચાલીસ સાતસો એક, એમાં એક ઉમેરીએ, એક ઉમેરીએ એટલે આપણને જે જવાબ મળે છે કેટલો મળશે? જવાબ મળે છે અહીંયા આપણને મળે છે, જો હવે એકમ એકમમાં જ સરવાળો કરવાનો, બાકીની સંખ્યા તો એની જ આવવાની છે. ઓકે, સમજાય છે? સરવાળો કરતા તો તમને આવડે જ છે, બરાબર. એકમ એકમનો સરવાળો થાય, દશક દશકનો સરવાળો થાય, સો સો નો સરવાળો થાય. અહીંયા સંખ્યા એકમ એકમની જ છે એટલે એકમ એકમનો સરવાળો થશે. તો અહીંયા પહેલી સંખ્યા મળી ગઈ છે કે જે આ જે સંખ્યા આપવામાં આવી છે કઈ સંખ્યા છે કે જે ચોવીસ લાખ ચાલીસ હજાર સાતસો બે જે જવાબ મળે છે. બીજો દાખલો જોઈએ આપણે. બીજો છે કે અહીંયા આપણે લખીએ, રકમને લખીએ એક લાખ એકસો નવ્વાણું. તરત પછીની સંખ્યા પૂછી છે એટલે શું કરીશું? એક ઉમેરીશું. હવે એક ઉમેરીએ એટલે આપણને જવાબ જે છે એ શું મળશે? એક લાખ બસો. કેટલા મળશે? એક લાખ બસો મળે છે. ઓકે, ચલો ત્રીજી સંખ્યા જોઈએ. ત્રીજી સંખ્યા શું કહે છે કે અહીં સંખ્યાને આપણે લખીએ. ચલો દસ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું, એમાં આપણે એક ઉમેરીએ, એક ઉમેરીએ એટલે આપણને જે જવાબ મળે છે કેટલો મળશે? દસ લાખ નવ નવ્વાણું હજાર નવસો નવ્વાણું, એટલે કે અહીંયા જવાબ મળશે અગિયાર લાખ. બરાબર, કેટલા મળશે? અગિયાર લાખ મળે છે. ઓકે, આ રીતે આપણે આ ત્રણ દાખલાઓ ગણ્યા. તમે જાતે પણ કરી શકો છો. ઓકે, જાતે પણ દાખલા ગણવાના છે. ચલો આગળ જોઈએ. આ જે સંખ્યા જે આપવામાં આવી છે, જેમ કે ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર છસો સિત્તેર. કઈ સંખ્યા છે? ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર છસો સિત્તેર. પછીની સંખ્યા પૂછી છે એટલે શું કરવાનું? એક ઉમેરીશું. એક ઉમેરીએ એટલે અહીંયા આપણને જે જવાબ મળશે કેટલો મળશે? ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર છસો એકોતેર. આ પ્રમાણે આપણને નીચે અહીંયા જે સંખ્યાઓ જે આપવામાં આવી છે એના પછીની જે તરત સંખ્યાઓ જે છે કઈ કઈ છે, જેમ કે પ્રથમ જે સંખ્યા આપવામાં આવી છે એના પછીની તર તરત સંખ્યા જે છે આ પ્રમાણે મળે છે. ઓકે, ચોવીસ લાખ ચાલીસ હજાર સાતસો બે. બીજી સંખ્યા જે આપવામાં આવી છે એનો જવાબ મળે છે કેટલો મળે છે કે એક લાખ બસો, એક લાખ કેટલા છે? આ બસો જે છે. પછીની જે ત્રીજી સંખ્યા છે એમાં અગિયાર લાખ મળે છે અને ચોથી સંખ્યા છે એમાં ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર છસો એકોતેર મળે છે. ઓકે, ચલો હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર છ. નીચે આપેલી સંખ્યાઓને એટલે સંખ્યાઓની તરત પહેલાની સંખ્યા આપણે જણાવવાની છે. પહેલું જે છે ચોરાણું, બીજું છે દસ હજાર, બરાબર. ત્રીજું છે આપણને જે અહીંયા સંખ્યા આપવામાં આવી છે બે લાખ આઠ હજાર નેવું. ઓકે, બે લાખ આઠ હજાર નેવું. અને આ ત્રીજી જે સંખ્યા આપવામાં આવી છે છોતેર લાખ ચોપન હજાર ત્રણસો એકવીસ. હવે ચારેય સંખ્યાઓમાં તરત પહેલાની સંખ્યા તરત પહેલાની સંખ્યા આપણે અહીંયા જણાવવાની છે. તો પહેલો આપણે જોઈએ એ નંબરનું જોઈએ તો ચોરાણું જે છે, તો ચોરાણુંમાં તરત પહેલાની સંખ્યા કઈ? તો ચોરાણુંમાંથી આપણે શું કરીશું? તરત પહેલા એટલે આપણે શું કરીશું? એક બાદ કરવા પડશે. શું કરવા પડશે? એક બાદ કરવા. એટલે કે ચોરાણુંમાંથી એક બાદ કરીએ એટલે આપણને જવાબ મળે છે કેટલો? ત્રાણું. ઓકે, ચલો આ પહેલાનો મળી ગયો. બીજો જોઈએ આપણે, બીજો કઈ સંખ્યા છે? દસ હજાર છે. તો દસ હજારમાંથી આપણે એક બાદ કરીએ, દસ હજારમાંથી આપણે એક બાદ કરીએ તો આપણને જે સંખ્યા મળે છે કેટલી મળશે? નવ હજાર નવસો નવ્વાણું. ચલો આગળ જોઈએ સી નંબરની કે જે સંખ્યા તમને આપવામાં આવી છે કઈ છે? બે લાખ આઠ હજાર નેવું. આ જે સંખ્યા આપવામાં આવી છે એમાંથી પણ આપણે એક બાદ કરીએ તો આપણને જે જવાબ મળશે કેટલો મળશે? બે લાખ આઠ હજાર નેવ્યાસી. બરાબર? તો આ પ્રમાણે આપણને જવાબ મળે છે. આગળ જોઈએ ડી નંબરમાં કે આ કેટલી સંખ્યા છે? છોતેર લાખ ચોપન હજાર ત્રણસો એકવીસ. છોતેર લાખ ચોપન હજાર ત્રણસો એકવીસ. આ સંખ્યાની અંદરથી આપણે જો એક બાદ કરીએ, એક સંખ્યાને બાદ કરીએ તો આપણને ત્રણસો એકવીસ છે, તો કેટલા મળે છેલ્લે? ત્રણસો વીસ મળે છે. ઓકે, તો ચાલો આ સંખ્યાને આપણે લખી દઈએ છોતેર હજાર છોતેર લાખ ચોપન હજાર ત્રણસો વીસ. આમ અહીં તમને જે માંગ્યા પ્રમાણેનો જવાબ મળે છે. ઓકે, તો આ જે સંખ્યાઓ આપવામાં આવી છે એને તરત પહેલાની સંખ્યાઓ કઈ છે? ત્રાણું, નવ હજાર નવસો નવ્વાણું, બે લાખ આઠ હજાર નેવ્યાસી અને જે છેલ્લામાં જે છે છોતેર લાખ ચોપન હજાર ત્રણસો વીસ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. હવે અહીંયા એક દાખલો જે છે, જેમ કે નીચે આપેલી સંખ્યાઓની જોડીમાંથી સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે તે જણાવવાની છે તથા તેમની વચ્ચે આ કયા ચિહ્નોનો ઉપયોગ થશે. પહેલા તો આપણે અહીંયા નાની મોટી સંખ્યા કઈ છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. પછી એ જાણી ગયા પછી આપણે આ જે ચિહ્નો તમને અહીંયા આપવામાં આવે છે એનો ઉપયોગ આપણે કરીશું. હવે ચિહ્નોને આપણે સમજીએ તો અહીંયા તમને બે પ્રકારના ચિહ્નો આપ્યા છે. હવે આ ચિહ્નોનો મતલબ એ થાય છે કે જો આ જે ચિહ્નો ક્યારે અમલમાં આવે છે? જ્યારે આ બાજુ આ તરફ કોઈ મોટી સંખ્યા હોય ત્યારે, બરાબર, અને આ તરફ કોઈ નાની સંખ્યા હોય ત્યારે. હવે બીજી એક ચિહ્ન છે, આ સંખ્યા આવી ચિહ્નોનો ક્યારે ઉપયોગ થાય?
ત્યારે ડાબી બાજુ કોઈ મોટી સંખ્યા હોય, ડાબી બાજુ મોટી સંખ્યા હોય અને આ બાજુ જમણી બાજુ નાની સંખ્યા હોય. કહેવાનો મતલબ આમાં ડાબી બાજુ છે કે જમણી બાજુ ના હોઈ શકે, પરંતુ તમ અહીંયા જે સંખ્યા જે આપવામાં આવી છે પાંચસો ત્રીસ, બરાબર? તો પાંચસો ત્રીસ અને પાંચસો ત્રણ વચ્ચે આપણે તુલના કરીએ તો જો એક આ જે સોના સ્થાન પર પણ પાંચ છે અને અહીંયા પણ સોના સ્થાન પર પણ પાંચ છે. ત્યાર પછી દશકના સ્થાન પર ત્રણ છે અને દશકના સ્થાન પર જીરો છે. ઓકે, તો આ પ્રમાણે આપણે નાની મોટી સંખ્યા જોઈએ તો સંખ્યા રેખા ઉપર પણ આપણે જ્યારે એને આ સંખ્યા આને ગોઠવીએ તો આ જે પાંચસો ત્રીસ જે છે એ મોટી સંખ્યા બને છે. એટલે કે મોટી સંખ્યા ક્યાં હોય? સંખ્યા રેખા ઉપર, સંખ્યા રેખા ઉપર જમણી બાજુ હશે. ક્યાં હશે? જમણી બાજુ હશે. નાની સંખ્યા હશે એ ડાબી બાજુ હશે અને મોટી સંખ્યા હશે એ ક્યાં હશે? જમણી બાજુ હશે. તો આમાંથી બંનેમાંથી જે મોટી સંખ્યા અને નાની સંખ્યાની વાત કરીએ તો પાંચસો ત્રીસ જે છે એ મોટી સંખ્યા છે, એટલે કે જમણી બાજુ હશે, અને પાંચસો ત્રણ જે છે એ ડાબી બાજુ હોવાને કારણે એ ક્યાં હશે? અહીંયા ડાબી તરફ પાંચસો ત્રણ. હવે તમે જોઈ શકો છો કે કઈ સંખ્યા નાની, કઈ સંખ્યા મોટી. હવે ચિહ્નોનો આપણે અહીંયા ઉપયોગ કરીએ તો ચિહ્નોમાં જે અહીંયા આવશે જવાબ શું આવશે? આ પ્રમાણે આવશે, બરાબર? અને આ રીતે આપણે લખીએ તો કયા ચિહ્નોનો ઉપયોગ થશે? આ ચિહ્નોનો ઉપયોગ થશે. ઓકે, પરંતુ અહીંયા સંખ્યા રેખા ઉપર આપણે એ તો આપણે સમજ્યા, પરંતુ અહીંયા જે તમને જવાબ અહીંયા તમને જે રકમ પૂછવામાં આવી છે એ રીતે જો કદાચ લખીએ તો તો આપણને અહીંયા કયા ચિહ્નોનો ઉપયોગ કરીશું? અહીંયા આપણને ખબર પડી ગઈ કે પાંચસો ત્રીસ એ મોટી સંખ્યા છે, બરાબર? તો પાંચસો ત્રીસ મોટી સંખ્યા હોવાને કારણે તો પાંચસો ત્રીસ ને આપણે આ રીતે લખી શકીએ, બરાબર? પાંચસો ત્રીસ ગ્રેટર ધેન પાંચસો ત્રણ, આ સંખ્યા આ એનો જવાબ છે. એ જ રીતે બીજા નંબરનો જોઈએ તો બીજા નંબરમાં જે ત્રણસો સિત્તેર અને ત્રણસો સાત આપ્યા છે. હવે મોટી સંખ્યા ક્યાં હશે? જમણી બાજુ. સંખ્યા રેખામાં જમણી બાજુ હશે. મોટી સંખ્યા કઈ છે? ત્રણસો સિત્તેર છે. ઓકે, અને નાની સંખ્યા ત્રણસો સાત છે. તો આને આપણે આ રીતે લખીએ, ત્રણસો સિત્તેર અને ત્રણસો સાત બંને વચ્ચે તુલના કરીએ તો ત્રણસો સિત્તેર મોટા હોવાને કારણે આ ચિહ્નોનો ઉપયોગ થાય છે. એવી રીતે જે ત્રીજી સંખ્યા જે આપવામાં આવી છે, ઓકે, તો આપણે એને લખીએ અઠ્ઠાણું હજાર સાતસો પાસઠ અને બીજી સંખ્યા જે આપવામાં આવી છે છપ્પન હજાર સાતસો નેવ્યાસી. હવે જ્યારે પણ આપણે જોઈએ છે કે જે આપણે સ્થાન પ્રમાણે જોઈએ તો સ્થાન સરખા હોય અને એમાં તમારે શું કરવાનું છે? પ્રથમ જે સ્થાન જે છે એટલે કે દસ હજાર છે, બરાબર? તો એમાં પ્રથમ સ્થાન નાની મોટી સંખ્યા જોવાની. અહીંયા નવ નવ છે તો અહીંયા કેટલા છે? પાંચ છે. તો આપણને ખબર છે કે નવ મોટા જે છે, આ સંખ્યા મોટી જે છે એમાં પણ આ ચિહ્નોનો ઉપયોગ થાય છે. ઓકે, ચલો લાસ્ટ જોઈએ. આ તમને સંખ્યા અહીંયા આપવામાં આવી છે. અહીંયા કઈ સંખ્યા જે છે એને આપણે લખીએ તો અઠ્ઠાણું લાખ અઠ્ઠાણું લાખ ત્રીસ હજાર ચારસો પંદર. અને બીજી સંખ્યા જે આપવામાં આવી છે, કઈ સંખ્યા છે? એક કરોડ વાળી, જે કરોડ વાળી સંખ્યા જે છે, ઓકે, કરોડ વાળી સંખ્યા છે. તો અહીંયા એક કરોડ ત્રેવીસ હજાર એક છે, એટલે આપણને ખબર છે કે એક કરોડ વાળી સંખ્યા આ મોટી હોવાને કારણે અહીંયા કયા ચિહ્નોનો ઉપયોગ થાય છે? આ ચિહ્નોનો ઉપયોગ થાય છે. ઓકે, તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, આપણે ચિહ્નોનો ઉપયોગ કર્યો છે. ઓકે, બી પહેલામાં આ પ્રમાણે આવશે, બીજામાં પણ આ પ્રમાણે આવશે, ત્રીજામાં પણ આ પ્રમાણે અને ચોથામાં જે છે એ આપણે આ પ્રમાણે ચિહ્નો આવે છે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. હવે કેટલીક અહીંયા ખાલી જગ્યા આપવામાં આવી છે, એ ખાલી જગ્યા પૂરવાનો આપણે પ્રયત્ન કરીએ. નીચે આપેલા વાક્યોમાંથી કયું વાક્ય ખરું અને કયું વાક્ય ખોટું છે તે જણાવવાનું છે. તો પહેલો જે છે, શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. અહીંયા શું કીધું છે? શૂન્ય વિશેની વાત કરી છે અને એ પણ કેવી છે? પ્રાકૃતિક, નાની પ્રાકૃતિક સંખ્યા છે. તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા તો કઈ હોય છે? એક હોય છે. ઓકે, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા તો એક હોય છે. અને શૂન્યની વાત કરીએ તો શૂન્ય તો એ સૌથી નાની પૂર્ણ સંખ્યા કહેવાય છે, બરાબર? એટલે કે આ શું આવશે? ખોટું આવે છે. ઓકે, કારણ સહિત સમજાવીએ તો શૂન્ય સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા નથી, શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા કહેવાય છે. ઓકે, ચલો બીજું જોઈએ. ચારસો એ સંખ્યા ત્રણસો નવ્વાણું ના પહેલા આવતી સંખ્યા છે. તો પહેલા એટલે કે જે સંખ્યા તમને આપવામાં આવે છે એમાંથી એક બાદ કરીએ, જેમ કે અહીંયા આપણે જોઈએ કે ત્રણ ચારસો માંથી એક બાદ કરીએ, એકને બાદ કરીએ તો આપણને શું મળે છે? ત્રણસો નવ્વાણું મળે છે. એટલે કે જ્યારે પણ પહેલા શબ્દ આવે એટલે એક બાદ કરવાનો, તો આપણને મળે છે ત્રણસો નવ્વાણું. ઓકે, મળે છે. એટલે કે આ જે જવાબ જે છે કયો આવશે? ત્રણસો ને અહીંયા અઠ્ઠાણું મળે છે. ઓકે, ત્રણસો અઠ્ઠાણું મળે છે. તો અહીંયા આપણને જે જવાબ આપ્યો છે ત્રણસો નવ્વાણું, ત્રણસો નવ્વાણું આપવામાં આવ્યો છે, પણ આપણને જવાબ જે છે એ કેટલો મળવો જોઈએ? ત્રણસો નવ્વાણું ને પહેલાની સંખ્યા આપણને ત્રણસો અઠ્ઠાણું મળવી જોઈએ. માટે આ જ અહીંયા જે છે એ શું આવશે? ખોટું આવશે. શું આવશે? ખોટું આવે છે. એટલે કે બીજી ખાલ જે બીજું ખરા ખોટા છે એમાં જવાબ જે આવે છે એ ખોટું આવે છે. ઓકે, ચલો આગળ જોઈએ. શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. ખરું, સૌથી નાની પૂર્ણ સંખ્યા કહેવાય છે. છસો એ સંખ્યા પાંચસો નવ્વાણું ના પછી સંખ્યા છે, બરાબર? એટલે કે છસો એ સંખ્યા પાંચસો નવ્વાણું ના પછી, પાંચસો નવ્વાણું પછી કઈ આવે? છસો આવે, બરાબર છે, ખરું આવે છે. ઓકે, પાંચસો નવ્વાણુંમાં આપણે એક ઉમેરીએ, પાંચસો નવ્વાણું વત્તા એક કરીએ તો છસો જવાબ આવે ને, બરાબર? તો આ રીતે દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. દરેક પ્રાકૃતિક સંખ્યા, દરેક પ્રાકૃતિક સંખ્યા એટલે કે આપણે જે કહીએ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ બધી પ્રાકૃતિક સંખ્યા છે. એ પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા કહેવાય? પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા કહેવાય? કહેવાય ને, કેમ કે પૂર્ણ સંખ્યાની અંદર પણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, અનંત સુધીની સંખ્યા, જે સંખ્યા પ્રાકૃતિકમાં હોય એ તો પૂર્ણ સંખ્યામાં પણ હોય, બરાબર? શૂન્ય નથી, પરંતુ એ શૂન્ય એવું નથી કીધું. અહીંયા ફક્ત પ્રાકૃતિક સંખ્યા એટલે કે એકથી લઈને અનંત સુધીની જે સંખ્યા જે છે એ પૂર્ણ સંખ્યામાં છે, હા છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો છે, બરાબર? તો અહીંયા શું આવશે? સાચું આવશે. અહીંયા આપણને જે જવાબ મળે છે એ સાચો જવાબ મળે છે. ઓકે, આગળ જોઈએ, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. તો દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા હોતી નથી. હમણાં જ આપણે સમજ્યા કે પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા કહેવાય, પણ પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા ના કહેવાય. બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલા આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે, ખોટું, બરાબર? એક અંકની તો ના હોઈ શકે. બે અંકની પૂર્ણ સંખ્યાની પહેલા, બે અંકની પૂર્ણ સંખ્યાની પહેલા સંખ્યા એક અંકની ન હોઈ શકે. એક એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, બરાબર? એક એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, ના, ખોટું. સૌથી નાની પૂર્ણ સંખ્યા તો કઈ છે? શૂન્ય છે. પ્રાકૃતિક સંખ્યા એકની પહેલા આવતી કોઈ સંખ્યા નથી, બરાબર? તો જવાબ આવશે ખરું. જવાબ આવશે અહીંયા ખરું આવશે. ઓકે, પૂર્ણ સંખ્યા એકની પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી. અહીંયા જવાબ આવશે ખોટું. ખોટું વાક્ય છે કે પૂર્ણ સંખ્યા એકની પાસે તેની પહેલા આવતી કોઈ સંખ્યા નથી, તો એની પાસે આવતી કોઈ સંખ્યા નથી. એકની પાસે, બરાબર? એકની પાસે તેની પહેલા તો કઈ આવે છે? શૂન્ય તો આવે જ છે, બરાબર? પણ અહીંયા શું કીધું છે કે એની પાસે કોઈ સંખ્યા નથી. પૂર્ણ સંખ્યા તેર અને સંખ્યાઓ અગિયાર અને બાર ના વચ્ચે આવે છે. અગિયાર અને બારની વચ્ચે તો કઈ સંખ્યા આવે છે? પૂર્ણ સંખ્યાની વાત કરીએ તો એકે આવે નહીં, બરાબર? પૂર્ણ સંખ્યાની વાત કરીએ છીએ અત્યારે, તો અહીંયા ખોટું આવશે. અગિયારમાં શું આવશે? અહીંયા ખોટું આવે છે, કારણ કે તેર એ અગિયાર અને બાર કરતા મોટી સંખ્યા છે. તેર જે છે એ અગિયાર અને બાર કરતા મોટી સંખ્યા છે અને મોટી સંખ્યા એ બે સંખ્યાની વચ્ચે આવે નહીં, બરાબર? એની પહેલાની બે સંખ્યાઓ છે એની વચ્ચે આવે નહીં. ઓકે, ત્યાર પછી પૂર્ણ સંખ્યા શૂન્ય પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી. પૂર્ણ સંખ્યા શૂન્ય પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી, એટલે આનો જવાબ આવે છે ખરું, સાચું. ઓકે, બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંક બે અંક બે અંકની જ હોય છે. એટલે કે બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય છે. ના, એવું ક્યારે ના બને. હા, કદાચ કોઈક વાર બની જાય, પણ વારંવાર તો ના બને ને, બરાબર? તો આ જવાબ જે છે એ શું આવશે? ખોટું આવે છે. ઓકે, તો અહીંયા આપણે કેટલાક જે તમને જે આપવામાં આવ્યા છે સ્વાધ્યાય બે પોઈન્ટ એકમાં કેટલાક દાખલાઓ જે છે, ઉદાહરણો છે, એ આપણે ગણવાનો પ્રયત્ન કર્યો. ઓકે, તો આ તમારી જાતે તમે લખી શકો છો, બરાબર? તમે આ વિડીયોને પણ પોઝ કરીને તમે આ જવાબ મેળવી શકો છો અને જાતે ગણી શકો છો, બરાબર? ચલો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આભાર.